તો હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના દરેક ગામના સરપંચના નામ વિગતવાર જાણીશું. ચેનલમાં નવા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને નવી અપડેટ મળી રહે. નંબર 1, પોલી સીમળ, રમેશભાઈ જોખનાભાઈ રાવત. નંબર 2, મોટી બાંડીબાર, મિત્તલબેન ગોવિંદભાઈ લબાના. નંબર 3, નાની વાસવાણી, સેનાબેન પ્રતિભાઈ પરમાર. નંબર 4, પટવાણ, નીલાબેન મહેશભાઈ સંગાડા. નંબર 5, મોટી વાસવાણી, કડકસિંહભાઈ સુરપાળભાઈ નીનામા. નંબર 6, ટીંબા, તડવી રસિકાબેન હિતેશભાઈ. નંબર 7, બાર, ભુરિયા કંકુબેન સતનભાઈ. નંબર 8, પાડા, પરમાર સવિતાબેન નારિયાભાઈ. ત્યારબાદ નંબર આવે છે 9, પીંપળી, સંગીતાબેન ગોરધનભાઈ ડામોર. નંબર 10, ચીલાકોટા, બચુભાઈ મથુરભાઈ તડવી. નંબર 11, સાસ્ટા, કાળીબેન અલ્પેશભાઈ બારિયા. નંબર 12, ખડદા, રામસિંહભાઈ લુંજાભાઈ અડ. નંબર 13, જેતપુર, શારદાબેન રણજીતભાઈ રાવત. નંબર 14, હાથિયાવન, રમીલાબેન સામાભાઈ કટારા. નંબર 15, કુણધા, સુક્રમભાઈ બચુભાઈ રાવત. નંબર 16, નીનામાની વાવ, કાળુભાઈ સંગજીભાઈની નામા. નંબર 17, નાની બાંડીબાર, કાળુભાઈ રત્નાભાઈ વણકર. નંબર 18, વડેલા, અરવિંદભાઈ ભૂરાભાઈ કોળી. નંબર 19, ઝેરજીતગઢ, રમેશભાઈ જ્યોતિભાઈ કટારા. નંબર 20, ગોરિયા, બિરવા નાનસિંહભાઈ મડિયાભાઈ. નંબર 21, કુમણી, વિનુભાઈ ચોખનાભાઈ માવી. નંબર 22, પાણિયા, નંદાબેન મોતીભાઈ પટેલ. નંબર 23, રઈ, ધનીબેન પર્વતભાઈ નીનામા. નંબર 24, ઢઢેલા, બાબુડીબેન નાનુભાઈ કટારા. નંબર 25, દાંતિયા, સવિતાબેન કમલેશભાઈ ડામોર. નંબર 26, ચેંડિયા, સંજયભાઈ સતનભાઈ કટારા. નંબર 27, દાભડા, લાડુડીબેન જોખનાભાઈ બિલવાળ. નંબર 28, દુધિયા, અનુપાબેન હિંમતસિંહ પરમાર. નંબર 29, દુધિયાધરા, રમીલાબેન રમણભાઈ ભુરિયા. નંબર 30, ફતેપુરા, રેવાબેન મુકેશભાઈ નીનામા. નંબર 31, માનલી, કિરણકુમાર જયસિંહ પટેલ. નંબર 32, આંબા, બાબુભાઈ વીરિયાભાઈ તડવી. નંબર 33, જુનાવડિયા, વિપુલકુમાર રમણભાઈ પલાસ. નંબર 34, અંગારા, રમીલાબેન સંદીપકુમાર ભુરિયા. નંબર 35, બારા, રમીલાબેન લાલુભાઈ નીનામા. નંબર 36, દેગાવાડા, રામચંદ્ર દિલીપસિંહભાઈ પટેલ. નંબર 37, કુંડલી, નીલાબેન શંકરભાઈ પરમાર.
નંબર 38 Lukhawada Patel Panjulaben Babubhai. Number 39 Nanamal Bharatbhai Mangalsinh Ninama. Number 40 Dungra Narvatbhai Ramanbhai Dangi. Number 41 Antarsuba Jashodaben Hiteshbhai Hathila. Number 42 Dhanpur Rahulbhai Malabhai Katija. Number 43 Padliya Sohilbhai Pravinbhai Rawat. Number 44 Motivav Tinaben Bharatbhai Damor. Number 45 Kamboi Champaben Kantibhai Mohaniya. Number 46 Kantholiya Sumtiben Virsinhbhai Makwana. Number 47 Usra Shitalben Pushpekkumar Muniya. Number 48 Mangal Mahudi Gangaben Laxmanbhai Damor. Number 49 Limkheda Dineshbhai Dhanabhai Bharwad. Number 50 Mota Hathidhara Deepikaben Vineshkumar Rawat. Number 51 Khirkhai Kabuben Maganbhai Damor. Number 52 નીનામાના Khakhariya Chhaganbhai Hirabhai Ninama. Number 53 Parli Hansaben Naginbhai Chauhan. Number 54 Andhari Ranjanben Ajaykumar Bhabhor. Number 55 Pratappura Premchandbhai Dalabhai Damor. Number 56 Parpata Shardaben Shankarbhai Bariya. Number 57 Parmarna Khakhariya Lataben Mukeshbhai Bhabhor. Number 58 Jharola Arunaben Sanjaybhai Dangi. Number 59 Motamal Maniyabhai Virsinhbhai Damor. Number 60 Chopatpali Deepsinhbhai Virsinhbhai Rawat. Number 61 Kankari Dungri Jasubhai Kalubhai Dangi. Number 62 Vilsanga Rekhaben Juvansinh Parmar. Number 63 Kutiya Chhaganbhai Dhulabhai Damor. Number 64 Jada Bhartiben Mayurbhai Mavi. Number 65 Kheriya Bhuriben Valsinhbhai Mavi. મિત્રો, વીડિયો તમને ગમ્યો હશે તો મિત્રો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને વધુ માહિતી જાણવા મળશે. જય માતાજી મિત્રો.